જતી નથી ઉધરસ ને અવાજ બેસી ગયા લ્યો મારા. એકદમ માવો થઈ જાય એટલો બાફી નાખશું, પછી પી જાવ કે ખીરની જેમ ખાઈ જાવ.
એક ગ્લાસ દૂધ હોય તો અડધો ગ્લાસ દૂધ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું હોય.
આમે ઘટ્ટો તો થઈ ગયું છે જો.
હમ.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, વાગ્યા છે પોણા સાત, થઈ ગઈ છું તૈયાર. આજે થોડુંક મોડું છે, મંદિરે જઈ આવીએ, દર્શન કરી આવીએ. થોડુંક મોડું છે, કદાચ ભગવાનને આ શણગાર થઈ ગયા હશે. હું પણ જઈને ફૂલ ચડાવું ગણેશજી ને હનુમાનજીના ને એ ફૂલ હું લઈ જાઉં. બધા ફૂલ હું લઈ જાઉં એટલે રસ્તામાં હોય વીણતા જઈએ, ત્યાં મંદિર હોય વીણીએ. બહારનું કામ હોય એ હું કરું, અને અંદર ગર્ભદ્વારમાં હોય તો ભગવાનનો શણગાર, મહાદેવજીનો શણગાર મહારાજ કરે. આજે થોડુંક મોડું છે અને મહારાજ જો તૈયાર કરી લેશે તો તમને દર્શન કરાવશું. અત્યારે મંદિરે જઈ આવી અને આવીને નાસ્તાની તૈયારી કરશું. આજે ઓફિસે જવું છે ને એટલે બહુ જ ઉતાવળ નથી, કારણ કે દસ વાગે પહોંચવું હોય અને બસ ન લેવી હોય એટલે હાલે. ક્યારેક પાંચ મિનિટ મોડી પહોંચું તો એમ બીક ન હોય ને બસ ભાગી જશે. આમ જયારે ગામડામાં જાઉં ત્યારે બહુ જ ઉતાવળ થાય, બહુ જ થાય, એટલે ઘરના કામમાં પણ તકલીફ થાય, જલ્દી કરવું જલ્દી કરવું એમ થાય. આજ થોડીક શાંતિ છે, મંદિરે જઈ આવી. બાકી વધુ શાંતિ તો આજે નથી, કારણ કે પોણા દસ થી પહેલા નીકળવું પડશે ઘરેથી અને બધા કામ કરી નીકળવું પડશે. ચાલો જી આવી મંદિરે. શ્રી ગંગેશ્વર મહાદેવ, ખારી નદી ભુજના ભગવાનના દર્શન કરાવીએ મહાદેવજીના. ઓ બાજુ કરી નાસ્તાની તૈયારી. ને અહીંયા સાહેબ જો શેમાં મંડ્યા, શેમાં ઊભા? અચ્છા, ઘઉં ચોખા પંખી માટેના, ચકલીના ચોખા અને ઘઉં કલાઈ ગયા. ચોખા
ચોખા કલાઈ ગયા, હવે ઘઉં કારણ કે સવારના સવાર સવારના પછી તકલીફ ન પડે એટલા માટે.
બોટલમાં ભરી નાખી તો
એટલે હમણાં થતું જાય તૈયાર. ક્યાં કે બોટલ નથી આવી એની?
બોટલ આરી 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 બે ખાલી.
ચોખા ગલાઈ ગયા, હવે ગાળી નાખી ઘઉં.
કોપીને ચડાવવાનામાં એને મોઢું સીધું ફેરવી નાખો. ઓલામાં સીધું મોઢું એનું ફેરવો તો જલ્દી થઈ જશે. હા, એમ બોટલમાં પેક હોય ને જીવડો ન પડે, નહીં તો વાતાવરણ એવું હોય, માણસ માંદા થઈ પડે, ધાનમાં જીવડો થાય. ત્યાં સુધી કરું નાસ્તાની તૈયારી. ચલો કરી લઈ નાસ્તો.
નાસ્તાની તૈયારી ફૂલ. દૂધ હળદરવાળું, એની એની અંદર મધ છે, મધ,
હળદર ને મધ. હમ
સાકરની મધ નાખીને પીવાનું, કારણ કે હમણાં શરદી બહુ હોય ને, ખાંસી, એના માટે જ.
હમ ખાંડવાળું તો ઓલું કરે, નહીં તો કાં ગોળ નાખવો પડે, મધ ન હોય તો ખાંડવાળું ન પીવાય.
હમ ચલો, ત્યારે નાસ્તો આપણો ચાલુ થઈ ગયો છે હવે એકદમ.
નાસ્તો સાહેબ કરે આપીએ, ભેગા ભેગા મંડી ગઈ. વટાણા, કોબી, કેપ્સિકમ, મિક્સ વેજનું શાક, દૂધ, રોટલી. જલ્દી જલ્દી ઓફિસે જવું છે, પહેલાં જલ્દી તૈયારી કરી લઈએ. વિડીયો ન થતો એટલે રોજ એમ થાય ઉતાવળ છે, ઉતાવળ છે, નાસ્તો નવો બનાવું તો વિડીયો ન કરી શકું એવું થઈ જાય. વળી મને એમ થાય તારું સરસ બનાવ્યું તું, વિડીયો કરવો તો જવું છે જવું છે, ગાય ગાય ને ગાય. ચલો નાસ્તો કરી લઈએ. આજે વિચારી વળી પાછો વિડીયો બનાવીએ તો તમને મળતા રહીએ, કારણ કે હમણાં લગ્નના વિડીયો હાલે છે થોડા થોડા. તો મિત્રો સાડા નવ થયા છે, ઘરનું કામ બધું ક્લિયર થઈ ગયું, રસોડું ઘર બધું જ ક્લીન ક્લીન મસ્ત થઈ ગયું અને ફ્રી પણ થઈ ગઈ. સાડા નવે કચરાવાળો બોલે છે કે ગાડીવાળા આયા, સફાઈવાળા, ઘર સે કચરા નિકાલ, તો કચરો નાખી લઉં એટલે રવાની થઉં એટલી જ રાહ જોઉં છું, કારણ કે એમનો વહેલું નીકળવું પડે છે, વાયા વાયા થાય છે, મૂકવાવાળા કામે લાગી ગયા છે એટલે. ચાલો નીકળીએ, સાંજે મળશું. હશે કદાચ બજારમાં કે માર્કેટમાં જઈશ તો ભુજની માર્કેટ તમને બતાવીશ, નહીં તો પછી પાછા તમને મળશું. મિત્રો સાડા છ થયા, ઘરે પહોંચી. બહાર તમને બતાવું જે અમારા ઘરની સામે બોરડી અને સરસ મજાના પંખીઓનો કલરવ અહીં દેખાઈ રહ્યો છે, પણ ત્યાં મકાન બનવાનું છે એટલે છેલ્લે છેલ્લે આપણે બોરડીના દર્શન કરી લઈએ અને ક્યાં મકાન છપાણું છે એ પણ તમને હું બતાવી લઉં. જુઓ તો દુઃખ થાય છે એમ થાય છે કે તોય તમે શું બતાવી લઉં, પછી શું વિચાર લઉં. તો આપણા ઘરની સામેની લાઈનમાં જ એક પ્લોટ આવે, એક બિલકુલ સામે નથી, એક પ્લોટ છોડીને સમજો ને. જો આ મોટું બોરડીનું ઝાડ છે, બાજુમાં મકાન બને છે, કેટલા દિવસ રહેશે?
આ મસ્ત ચકલીઓનો કલરવ.
અધૂરું તો થશે, તૂટશે તો નક્કી છે.
નીચે જો છાપણી થઈ છે, કેટલા પંખીઓ છે અને કેટલો કલરવ છે. ડાળે ડાળે અને પાને પાને પંખી છે. આ એક એક પાને અને આવા કાંટાળા ઝાડમાં પંખી રહેશે તો અહીં કહેવાનું મન થાય કે માણસને ભગવાન પર વિશ્વાસ મૂકવો જોઈએ.
આ ચકલીઓનું ઘર છે.
આવા ઝાડમાંથી પંખીને પડવા નથી દેતો ભગવાન રાત્રે, તો આપને પણ પડવા નહીં દે. દેખી શકો છો ને આ કલરવ. આ સવારે ઉઠીને અમને ક્યારે અલાર્મ નથી રાખવું પડતું, સવારે પંખીઓ જ જગાડે છે અને માત્ર ને માત્રમાં ચકલીઓ છે. કેટલી છે જુઓ તો ખરા, અસંખ્ય ચકલીઓ. એટલે જ તમને કહું છું કે આ યાદગીરી બતાવી દઉં. આ ચકલીઓનો માળો કેટલા દિવસ રહેશે એ ખબર નથી. વિકાસ થાય ને ત્યારે ક્યારેક વિનાશ પણ થાય સાથે.
તો મિત્રો જોઈ આવે આપણે આ બોરડીનું, ખબર નહીં ક્યારે વિસર્જન થશે કે નિકંદન નીકળી જશે એ ખબર નથી. આપણો સુવિચાર લઈ લઈ પછી ખાવા પીવાની કાંઈક કરીએ તૈયારી. અવાજ ખુલતો નથી એટલે આજ અનિલના પપ્પા કહેતા હતા કે કોઈ કે દવા કીધી હશે. મેં વાંચ્યું તો હતું પણ ખજૂરને કઈ રીતે કરવું એ ખબર નથી, તો એની દવા બનાવીશ તો તમને બતાવીશ કઈ રીતે બનાવશું. આ શું કહેવાય, મને અવાજ નથી ખુલતો, કોરી ઉધરસ મને ઓછી છે પણ એમને બહુ જ છે એટલે તો લઈ લઈએ આજ સુવિચાર. તો આજના સુવિચારની વાત કરીએ તો એમ કહેવાનું છે કે કોઈને પૂરેપૂરો, કોઈ વ્યક્તિને પૂરેપૂરો જાણ્યા વગર એને એનો કોઈ અભિપ્રાય બાંધી લેવો કે આ વ્યક્તિ આવી જ છે, તો એ આપણી મૂર્ખાઈ છે. કે આપણે એને જાણતા જ નથી, જેને સમજ્યા નથી અને એનો અભિપ્રાય બાંધી નાખીએ છીએ કે એ વ્યક્તિ હોશિયાર છે કે મૂર્ખ છે કે કંજૂસ છે કે લોભી છે કે દાતાર છે, તો એ આપણી મૂર્ખતા છે કે આપણે એમને જાણ્યા વગર કરી નાખીએ છીએ. અને જાણ્યા વગર જ્યારે આવી એનો અભિપ્રાય બાંધીએ, મનમાં એ નક્કી કરી લઈએ આ વ્યક્તિ આવી છે, ત્યારે આપણે અણધારી અડચણો આપણા પાસે આવે. એટલે અણધારી આફતોને પણ ઘણીવાર વહોરી લઈએ, કારણ કે ત્યારે તમારે સત્ય સામે આવે ત્યારે તમને લોકો કહે તમે એમ કેમ ધારી લીધું, અગર તમારું દિલ પણ કહે કે તમે એ કઈ રીતે ધારી શક્યા, તમે સમજ્યા નહોતા. એટલે એટલે એવી મૂર્ખતા આપણે ન કરવી જોઈએ. સમજ્યા વગર આવી મૂર્ખતા કરીએ તો આપણા જીવનમાં અણધારી અડચણો આવી શકે, પછી કેવી આવે એનો માપ ન હોય. એટલે એક કવિએ કીધું છે કે ઢગલો પુસ્તકો વાંચ્યા પછી તમે ચાર લીટી લખી શકતા નથી. ઢગલો પુસ્તકો આપણે વાંચ્યા હોય પણ આપણે એટલો અનુભવ ન થયો કે આપણે એના માટે ચાર લીટી લખી શકીએ, પણ એક જ કડવો અનુભવ એવો હોય કે જે એક પુસ્તક આખું લખી શકાય. એ અનુભવ તમને કડવો અનુભવ શીખવાડે. એટલે જ કે ક્યારે આવી ધારણા કોઈ પ્રત્યે બાંધવી જોઈએ નહીં. ચાલો, હમણાં જ સમય થતો જાય છે અને જલ્દી જલ્દી આપણે કાર્યને આગળ વધારી.
સુસ્તી ઝીણી ઝીણી થયા રાખે, બહુ બહુ બીમારે નથી અને સાજાય નથી એવું કામ છે. મૂળ તો ગળાથી જ કંઈક તકલીફ થઈ છે. તમને કંઈ દવા સૂઝતી હોય તો કહેજો, નહીં તો આજે મને દૂધ ખજૂરી જે દવા બનાવું છું ને તમને બતાવું છું, બરાબર ને? ગયો ને જો અહીં ઉધરસ માટેની દવા બની રહી છે.
સૂકી ઉધરસ આવે છે રૂકી.
હા, જતી નથી ઉધરસ ને, અવાજ બેસી ગયા લ્યો મારા. હળદરવાળા કોગરા કર્યા, ગરમ પાણી પીધા તો મેળ ના આવ્યા. એટલે હવે આ ગઈકાલથી આ દવા ચાલુ કરી છે. દૂધ, દૂધની અંદર ખજૂર એકદમ માવો થઈ જાય એટલો બાફી નાખશું, પછી પી જાવ કે ખીરની જેમ ખાઈ જાવ તો એ કે છે અસર કરે. એટલે કાલથી આ ચાલુ કર્યું છે.
એક ગ્લાસ દૂધ હોય તો અડધો ગ્લાસ દૂધ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું હોય.
ના, એટલે અડધો ક્લાસ થાય પોતે માવા જેવું થઈ જશે. આમે ઘટો તો થઈ ગયું છે. જો
હમ ખાંસી નથી મૂકતી, ઓલા સૂકી ખાંસી.
ખાંસી આવે તો મગજમાં નસું ખેંચાય.
હમ.
મિત્રો, આ દવા કરી લીધી, હવે લાગે કદાચ સાજા થઈ રહી તો ભલે. જોશું કાલે કેવા છે, તમને મળીને કહેશું કેટલો ફરક પડ્યો ન પડ્યો. અત્યારે તો જુઓ અવાજ માંડ ખુલે છે. આશા રાખું છું આજનો વિડીયો તમને ગમ્યો હશે. કદાચ આ ઉપયોગી થશે કે નહીં થાય મને ખબર નથી. મને જો સારી ઉપયોગી થશે તો હું પણ તમને કહીશ. દૂધ ખજૂરનો આમ તો ટેસ્ટી છે અને હેલ્ધી પણ છે દવા. મેં કરી અને વિડીયોનું કરું છું એન્ડિંગ. તમને સારી લાગી હોય, આજનો વિડીયો ગમ્યો હોય, મજા આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ફરી અમને મળતા રહેજો એ જ આશા સાથે આવજો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. Hariom, ઓમ નમઃ શિવાય.